ચલો આવો, તમે આવો છો?
ચાલો, અમે આવીએ.
ચલો તાન અમારે છત્રી મજા આવશે તે. ચલો તાન.
છત્રી એ પેલી પલળવા લીધે.
હા, કોઈ ના લ્યો, ફોન લઈ લો કે તો છત્રી લઈ લ્યો.
ના ના, પલળો.
એવું ના કરાય, મને હું બીમાર પડી જઈશું.
ચાલુ ને ચાલુ છે. તને શું એવું બોલે છે? જોજે, ચાલુ ના હોય, મને તો બીક લાગે છે જબ્બર.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ ગાઈઝ ઘણા દિવસે આજે Vlog બનાવ્યો છે અને એમાં પણ આપણા તબિયત થોડી બગડેલી છે અને વરસાદે ચાલુ ને ચાલુ રહેશે. જો ગાઈઝ, વરસાદ ચાલુ ને ચાલુ છે. હાર્દિકભાઈ, શું કરો? ચા નહીં પી લીધું?
ચા પી લીધો ને. આ બિન સિઝન ચોમાસું આવ્યું છે.
શિયાળો જતો રહ્યો ને ડાયરેક્ટ કે રિવર્સ થઈ ગયું?
ઓય, આ તો આ તો ડાયરેક્ટ બધું જતું રહ્યું, ડાયરેક્ટ ચોમાસું આવ્યું.
એવું કર્યું. હા, જો ગાઈઝ, આવો વરસાદ ચાલુ ને ચાલુ રહેશે અને આપણે તબિયત થોડી બગડી જઈશ. ચલો તાને આપણે છત્રી લઈને જઈએ ખેતરમાં અને આગળ એસબી હેડ્યા છું. એસબી, જય માતાજી.
જય માતાજી.
ઘણા દિવસે અમારા બ્લોગમાં તમે આવ્યા છો.
તમે આજે ઘણા દિવસે Vlog બનાવ્યો છે.
તે અમે બીમાર પડ્યો હતો, અમે બીમાર પડ્યો હતો ને એટલે નતો બનાવતો.
એવું
અને જો કાંઈ આ વરસાદ ચાલુ ને ચાલુ છે. આ જો ચો નીવો પડે છે ને બાકી
બીમારું ના પડી, આ વરસાદ ચાલુ જ છે એટલે બધું શિયાળો જતો રહ્યો અને ડાયરેક્ટ આવી ગયું ચોમાસું. પછી શું થાય એવું થયું છે.
સોમા હો શું કરવાનું આવું? ચાલુ ને ચાલુ રસ વરસાદ. હવે ચા બા પી લીધી?
મોસમ જ મને લાગે મોસમ ભૂલવું પડ્યું છે.
ભૂલું પડી લાગે છે મને, એક ના ગોળી મોસમે ભૂલી પડી જાય.
ચા તો પી લીધી.
ચા પી લીધી? મારે જવું છે ખેતરમાં ભેંસને ચા નાખવા. મેં તો ચા પી લીધી પણ
ચાલો ચાલો, અમે આવીએ.
ચલો આવો, તમે આવો છો? ચલો તાન અમારે છત્રી મજા આવશે તે. ચલો તાન.
છત્રી એ પેલી પલળવા લીધે.
હા, કોઈ ના લ્યો, ફોન લઈ લો કે તો છત્રી લઈ લ્યો.
ના ના, પલળો.
એવું ના કરાય, મને હું બીમાર પડી જઈશું.
તો ગાઈ જો પટુ યાર તો છત્રી કાઢી લીધી છે, કારણ કે ગાઈ છે ને અમારે તો શિયાળામાં પાછું અને નિવૃત્તિ આલી દીધી હતી, તે મૂકી દીધેલી, આમ પેક કરી મૂકી દીધેલી, પાછી કાઢવી પડી.
કોથળીમાંથી કાઢીએ,
શું કેવું?
પાછી કાઢવું પડે. પેલો શિયાળો છે ને,
કારણ કે અચાનક છે ને શિયાળો ઉલી ગયો અને ડાયરેક્ટ ચોમાસું બેસી ગયું છે.
ચોમાસું બે
કારણ કે લગભગ એક અઠવાડિયાથી વરસાદ ચાલુ છે. કેવું એક હા રિવર્સ થઈને આવી ગયું છે.
ચોમાસું મથીને જોયું ને રિવેશ થઈ ગયું શિયાળામાં.
અને ફાઇનલી જો બધી આમ વાતાવરણ ચેલું, હાલ બી વરસાદ ચાલુ જ છે જો, એટલે તો છત્રી લઈને આવીએ બધું તો.
ચાલુ જ
અને બીમારી તો પડેલી જ છે,
બીમાર હતો હિંમત કરતા તો છત્રી લઈને આવીશું. ભેંસનું ચાર ને એવું નાખવાનું
પણ એમને ઘણી પબ્લિક બીમાર પડશે સો ટકા.
ગળી પડશે.
હમ તાર બદલવા નહીં બેસો બેસો બધું.
ભેંસ હું બદલી દઉં અને ચાર નાખી દઉં.
આ વાંધો સાલ લેવો થાય
ના, ચાર તો મેં બપોરે લીધી હતી, વરસાદ રહી ગયો ને તાણ રહી ગયો ને તાણ લીધી હતી થોડી.
એવું હતું. ચાલો તમે બદલી કાઢો અને ફટાફટ ઘેર ના હો.
ભેંસને સાપરામાં બોધ દઉં નહીં, આવી વરસાદનું બહાર શું રાખો તા, સાપરામાં બોધી દઉં.
ના ના, પહોંચી જો, બીમાર પડે. તો કઈ આપણે આવ્યા છે ઘેર અને આ બાદ તો જો અમારા મનીષા બન કરી જા.
ગરમ કર્યું લાઇટથી કરંટ બરંટ ના આવે.
ના.
ચોમાસું ચાલુ થઈ ગયું છે એટલે કહું છું. શિયાળો તો ચાલુ નહીં જતું રહ્યો.
ઠંડી લાગે.
તો જો આ ગાઈઝ આપણા આ બાજુ હીટર ઉપર જો.
આ લાકડું મુકા કાઢ દો.
હા,
લાકડું કાઢ દો.
આમ તો ભાઈ કહેતા હતા કાટલા સુધી અડવું જુઓ એમ કે અધર સુધી પોણીમાં રહું જુઓ ના ગરમ ના થાય એમ કહેતા હતા.
શું કરું?
એ લાકડું કાઢ નાખ. ચાલુ ને ચાલુ ને સર, તને શું એવું બોલે છે?
ના.
જોજે ચાલુ ના હોય, મને તો બીક લાગે છે જબ્બર.
આ જાઉં કેવું કરું?
હીટર ઉપર પાણી ગરમ કરે છે,
એ ચોમાસું ચાલુ ના કરાય, ખોટો ચોટી પડશે.
હાથ રાખજો. હું કેવું
પણ ચૂલો લગાવે ફટકે લાગી જાય છે.
ચૂલા ઉપર જો ફરી હળકા પાણી ચાલુ એ તો તો મેલે.
મેં નતું મેલ્યું હવારે.
હાલ તો જો, આખા દાડા તો બહાર ચાલુ છે.
તારી વાત ના થાય યાર,
એટલે હમણાં કોકનો ફોન નતો આવ્યો, તમારે કોક ચોટી પડ્યું છે ખબર હે?
તારી વાત ના થાય. મારું પોણી અલે માર તું હોય તો હોકાયો, પણ તું વાત કરીશ.
તો પસ્તા
મારું પોણી હતું ને ગરમ તો મૂકી દઉં ને એ ઠરી ગયું તું.
એ તે તો કેટલા વાગે મેલ્યું? અગિયાર વાગે પોણે મેલેલું હતું.
પણ ના આવ્યો હું ઠ ના એના પોણી ના આવ્યો તોય ઠંડી વાત હતી.
અગિયાર વાગે પોણે હતું.
હું વાત કર્યું આ વાતાવરણના લીધે એવું થાય ને, બીમાર પડે એવું થાય.
અગિયાર વાગે પોણે મેલેલું હતું. અમે ઓવન તને જોર આવે છે ચૂલા પેલતા. એ તકલીફ ના, મને બીક લાગે. અરે તો ચોમાસાનો આપણો કરંટ આવી જાય તો શું કરવાનું?
હારે હાથે મિલ દો ને ફટ દઈને લોક મારી દો. હું કેવું આમ ગુડ્ડી ઉઠશે ભાઈ.
ના, પાણી ગરમ કરો ને તાર હું વાત બે.
હા તો બે. તો ગાઈઝ આ બાદ તમારું ગુડ્ડુ ઊંઘી ગયું, ઊંઘી ગયું સર, ઉઠી ગયું સર. બેટુ હાય બેટુ, એ ગુડ્ડુ એ હાય બેટા હાય. જો ગાઈઝ બાપુનું ઊંઘી તું હજી ઉઠ્યું નહીં. તો ગાઈઝ જો બહાર તો વરસાદ છે એટલે આ બાદ નવરા બેઠા બધા હું કરીશ લે.
હવે અમારે કોમ ચાલુ છે.
શું વાત છે, બહારનું કામ થાય ને એટલે ઘરમાં રડો તો થાય.
હા, નાનું હું કોક તો કરું.
જુગાડ હારો છે. બ્લાઉઝ કટિંગ કરાય
આ બ્લાઉઝ કટિંગ કરી મિલ્યા તારે થોડું થોડું સીવશું ને એ બધું કરીએ.
એવું.
ચોમાસાના તાર ગમે એમ કશું
જો ગાઈઝ આ બાજુ અરે નવરા નવરા હોય છે ને કૂતરો કાઢવા મળે.
ઈ કૂતરો હેરાન કરે છે કા એ
ઓ હરીમાં પેલા સોમાનો કૂતરો આવશે, સોમાનો કૂતરો કાઢવા મળે છે.
એક તો આપણે કેદખાનામાં રહેવાનું હોય ને પાસે એ કેદખાનામાં આવું, શું કરવાનું?
એવું ગાઈસ ગુડ્ડુ ગુડ્ડુ હાય બેટા નહીં કરતી આઈ ગાઈસ.
એવું
તો ગાઈસ જો આ બાજુ તો કોમ લઈ લીધું છે બ્લાઉઝ કટિંગનું, કારણ કે બહાર વરસાદ ચાલુ છે, કશું કોમ થાય એવું નહીં.
મસ્ત કોમી લીધું તમે બેન.
એવું કેવું બેસન ચાર ચાર પોડો થઈ ગયો એવું કેવું.
સારે નહીં લેવા દે એવું. જો ચા તો વળી બપોરે બ્રેક પડે ને એટલે લીધી હતી તે સારું હતું.
હમ
એ પાછી આપણે મોડા પડશે બીજી લેવી હોય.
ના, પણ આપણને લેવી જ નહીં, જવું જ નહીં પલળવા.
ના મોડા
ના જવાય પલાળવા, ખોટું બીમાર પડે એવું કેવું.
મોડો
હમણાં સાત વાગે પડશે.
શરદી ઉધરસ ને તો થયેલું છે કોઈ નવાઈ છે
અમે થયેલું છે તો ખોટું ખાલું અમુક પાછો જઈએ ફરીથી બધા બધા પડી.
એ થોડી થાય પણ મટી જાય.
એવું ના બોલે, તને ખબર નહીં પડે. તું મજાક સમજુ, મજાક નહીં પડીએ તાળખાવા પડે શું કેવું.
એ મોય હવારે ગલ્લા મોકલતી નતા જતા તાણ.
એમ તો ના જવાય.
હું.